કોની ખેલ ખેલાયો છે એકની હત્યા થઈ છે શું આખો બનાવ કઈ રીતે ઘટના કરી શું આરોપી આખી વાત પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના વાવડી ગામે ગઈ તારીખ છ નવ પચીસ ના રોજ એક મર્ડરનો બનાવ બનેલ જે મર્ડરના બનાવ અનુસંધાને ફરિયાદી દીપકભાઈ સિદ્ધિભાઈ મેવાળાની ફરિયાદ લઈ બીએનએસ કલમ એકસો ત્રણ એક એકસો નવ એક એકસો પંદર બે એકસો અને જીપીએક એકસો મુજબ અને કલમો મુજબ આરોપી ભાવિક ઉર્ફે ભાવેશ ઉર્ફે ગોપાલભાઈ જગાભાઈ સોલંકી વિરુદ્ધ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે આ જે બનાવ વાવડી ગામે બન્યો છે એની હકીકત એવી છે કે આ જે આરોપી છે ભાવિક એણે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ એણે મૂકી હતી જેમાં એણે જણાવ્યું કે વાવડી ગામના સરપંચે મેવાડા પરિવારના લોકોને ગામની જે ગૌચર જમીન છે પડતર જમીન છે એણે આપી દીધી છે આવો આક્ષેપ કરી એક અપમાનજનક આવી પોસ્ટ મૂકી હતી જેના કારણે આજે ફરિયાદી અને એના કુટુંબી લોકો છે આ પોસ્ટ ધ્યાન આવતા અને એમણે આ ફરિયાદ આરોપીને બોલાવી આ બાબતે પૂછપરછ કરી કે ભાઈ એકચુઅલી જેનું જેને જમીન આપી છે તમે એના વિરુદ્ધ આક્ષેપ કરો તમામ સમાજને આ બાબતે તમે અપમાનજનક ન કરો જે બાબતે એમની સાથે બોલાચાલી થઈ અને એમાં ઉશ્કેરાટમાં આવી અને આ જે આરોપી છે એમણે છરીથી એક તમામને આડેધડ ઘા મારવા લાગ્યા એમાં ચારેક ઈસમો ઘાયલ થયા છે જેમાં રાણાભાઈ ભીખાભાઈ મેવાળા જેઓનું મૃત્યુ થયું છે તેમજ તેમની સાથે જે અન્ય છે પ્રવીણભાઈ કરશનભાઈ મેવાડા રાજાભાઈ ભીખાભાઈ મેવાડા અને ફરિયાદી પોતે હાલ બધા સારવાર હેઠળ છે તેઓને પણ શરીરમાં છરીના ઘા વાગેલ છે સર આરોપીએ આ પોસ્ટ કેટલા સમય પહેલા કરી હતી

પ્રભાસ પાટણ ના પીએ છે હું અને સાહેબ અને એમને ટીમ સૂચના આપી અને અમે અલગ અલગ ટીમો બનાવેલ જે જે ટીમો ફિલ્ડમાં કાર્યરત હોય અમારા હ્યુમન ઇન્ટેલિજન્સ તેમ ટેકનિકલ સોર્સ છે આરોપી બાબતે અમે માહિતી મેળવી અને આરોપીને મોડી રાત્રે આરોપીની ધરપકડ કરવામાં આવી છે આરોપી જે બનાવમાં જે હથિયાર વાપર્યો હતો તે ઓરિજિનલ વેપન પણ અમે આરોપી પાસેથી કબજે લીધું છે હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે એની પૂછપરછ ચાલુ છે આરોપી દ્વારા કયા ઉપયોગ આરોપીએ એક છરી નો ઉપયોગ કર્યો હતો અને એ છરી થી આ ઘટનાને એને અંજામ આપ્યો છે સાહેબ આરોપી વિરુદ્ધ કોઈ આગળ ગુના બનેલા છે હાલ આરોપી વિરુદ્ધમાં કોઈ એવી ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાનમાં નથી આવી